નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તાલુકાના વણા ગામે રાણાશ્રી બનેસિંહજી મોતીજી પ્રાથમિક શાળાનું નવનિર્માણ પામતા લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વણા સરપંચ ધુરાસિંહ રાણા આ લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યાની અંદર આ કાર્યક્રમની અંદર ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સહિત વણા ગામના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. lakhtar તાલુકાના વણા ગામે તળાવની પાળ પાસે શ્રી બનેસિંહજી મોતીસિંહજી પ્રાથમિક શાળા આવેલી છે. આ પ્રાથમિક શાળા છે તે 2001ના ભૂકંપમાં જર્જરિત થઈ હતી. આથી આ જે પ્રાથમિક શાળા છે તેને બીજી એક હાઈસ્કૂલની અંદર શિફ્ટ કરવામાં આવી હતી. ત્યારે સરકાર દ્વારા આ શાળા માટે થઈ અને ગ્રાન્ટ ફાળવવામાં આવતા તેનું કામ ચાલી રહ્યું હતું. ત્યારે આ શાળા જે રાણા બનેસિંહજી મોતીસિંહજી નવનિર્માણ પામી છે ત્યારે તેનું લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન વણા સરપંચ ધ્રુવરાજસિંહ રાણા દ્વારા કરવામાં આવતા lakhtar દસાડા ધારાસભ્ય પીકે પરમાર, ભારતીય જનતા પાર્ટી સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ, lakhtar તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલ સહિત મોટી સંખ્યાની અંદર આ કાર્યક્રમની અંદર ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.